બાપુ આ જાનવરને તમે જુઓ, કોઈ કોઈ બાપુ ફરિયાદ કરે છે કે અમને અમારો ધણી અહીં હાંકળે બાંધ્યા છે અને અમને કોઈ નીંદ નથી કરતું, કોઈ પાણી નથી પાતું, કોઈ દી ફરિયાદ કરી? હવ હવ નાજ બાપુ, હવ માલિક છે, કોઈ કોઈનો માલિક નથી. કોઈ દી સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું કોઈ દી? નો લાવે. એને એમ કે ભેંસને ખાવું છે જાય છે. આપણે પૂળા ભેગા કરવામાં રહી ગયા. એટલે કીધું માયા હુધી ગોઠડી. બાપુ એક vaniyo છે ને, ગામડામાં ઉઘરાણી ગયા વેપારી, અને વેપારી ઉઘરાણી કરીને આવતો હતો, તેથી રાણી શિકાર રૂપિયાનો સમય, અને ખીચા બે ભરી અને દી આથંબાની તૈયારી નીકળ્યો. કે દી આથમાં પેલા ઘરે વ્યો છો. એમાં રસ્તામાં બાપુ એક નેરિયા જેવો રસ્તો આવે, ઉઘાડા વાહન બાહનનો તેથી સમય નહીં, અને હાલીને આવે અને ઊંડો રસ્તો નામ નેરિયા જેવો. એ નેરિયા જેવા રસ્તામાં ઉતર્યો ને સામેથી બાપુ એક રીંછ આવ્યું. હવે રીંછે વાણીએ આ શેઠને જોવે અને શેઠ વાણી આ રીંછને જોવે, બે મૂંઝાણા. રીંછને એમ થયું કે આ માણસ છે, માણાનો ભરોસો ન કરાય, અને આને એમ થયું કે આ જાનવરનો ભરોસો ન કરાય. બે જણા હપટાણા, બે હામામાં ઉભા રહી ગયા, પણ બે ને થોડી થોડી હિંમત આવી કે હળવો હળવો હું આની કોરથી પડખે જ નીકળી જાઉં. ઓલાને એમ કે હું આની કોરથી હળવો હળવો નીકળી જાઉં. એ બે ધીરા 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 ડગલા ભરીને બે પાયે પાયે આવ્યા ને તે રીંછે જોયું શેઠ આમું, શેઠે જોયું રીંછ આમું, તો બે બી ગયા ને તે શેઠે બાપુ રીંછના કાન પકડી લીધા. હવે ઓલો સોડાવા હાટું મથે, એ કે હવે જો સોડું તો મને મારી નાખે, ને ઓલાને એમ કે હવે જો મને મૂકે સારું ને કે મને મારી નાખશે. બે ઠેકડા મીડ્યા મારવા, તો ખીચામાંથી પૈસા મીડ્યા પડવા. હવે શેઠને એમ થયું બહુ કરી ઉઘરાણીના પૈસા પડવા માંડ્યા, હવે આને મૂકી દઉં પૈસા લેવા તો આ મને મારી નાખે. એમાં કુદરતને કરું ને હાંગાજી darbar ઘોડી લઈને આવે, નજીક આવ્યા ને, આ તો હોશિયાર બાપુ શેઠ. એ કે બાપુ આ જોવો કે રીંછને ખંખેરું છું તો કે પૈસા ખરે. અને આમ જોયું તો ખરેખર પૈસા પડેલા. તો બાપુ કે અમારા ગામની સીમનું રીંછ છે ને તું શેનો ખંખેરે? તો કે હાલો બાપુ તમારું હોય તો તમને તમે ખંખેરો. ઘોડીએથી ઉતરીને કાન બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ આ પડ્યા, મેં ખંખેરાઈ મન વીણી લેવા દીધી. એ કે આ શેઠ વીણે હાલ કે મંડાલવા. એ વીણી લીધા પછી બાપુ એ શેઠ ભાગ્યા હગડ પડ્યા છે. શેઠ વીઆઈ ગયા પછી બાપુ મીડ્યા ખંખેરવા. શું કરે? એટલે સંતોને લખવું પડ્યું કે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સેડ્યા ને કંઈક પાળા. તમને કોકે કીધું કે હાલો ભજનમાં, કે ના મને ઊંઘ આવે. પણ હમણાં એમ કીધું કે ભજનમાં જે આવે એને સો સો રૂપિયા દેવાના છે તો ઊંઘ આવે.
હાલો ને હવે નહીં સાંભળવો હોય તો આપણે ઘડીક બેસીશું તો સો રૂપિયાનો મેળ તો પડી જાય. સ્વાર્થની જ બાપુ આ દુનિયા છે, કોઈ પરમાર્થ માટે કાંઈ છે નહીં. આપણે હાંકડમાં આવી અને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાનને ન ખબર હોય, બેટા જિંદગીમાં નથી બોલ્યો હું આવું. પણ રોજનો રિયાઝ હોય, એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાકમાં કાંઈક જો કર્યું હોય ને તો એ તમારી મારી ભેળો આવવાનો છે. એટલે જ મહાપુરુષો કે ખાવા હાટું બાપુ વલખા બધાને મારવા પડે, અમારે જવું પડે. કહેવાનો મારો મિનિંગ ચોવીસ કલાકમાં બાપુ આ તમારા મારા શ્વાસા છે ને, ગંગા સતીએ બાપુ શ્વાસાનો હિસાબ માર્યો, એકવીસ હજાર ને છસો શ્વાસા છે. ગણવા હોય તો ગણી જોવાના. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણી લીધો ગણવો હોય તો. આ જે સ્વર છે ને એ જ ઈશ્વર છે. તમે હુઈ જાઓ ને તમારા ઉપરથી એરો ઉયો જાય તમને ખબર ન રહે, પણ શ્વાસા તમારા ચાલુ હોય કોણ કોણ હાકે છે કોણ? આપણે ખોરાકમાં ગમે એવા કલરની વસ્તુ તમે ખાઓ, અંદર બાપુ લોહી લાલ જ બને. મારી પાસે ફેક્ટરી કેવી છે? પાછા અઢારે વણમાં બાપુ કોઈ બી એવું નહીં darbar નું લોહી લાલ બને ને પટલનું કાળું બને ને વાણિયાનું ધોરું બને ને એવું નહીં, બધાના લાલ જ બને. તો એ અંદર શું છે આ? એટલે મહાપુરુષો કીધું કે અંદર ગોતવાની વાત છે. આપણે એક શિવલિંગ હોય, શિવલિંગ શિવનું મંદિર હોય, શ્રાવણ મહિનો હોય તો આપણે ગંગાજળ ચડાવી, બેલીપત્ર ચડાવી, ફૂલ ચડાવી, દૂધ ચડાવી. કોઈ દી કોઈ કીધું એકસો પાંત્રીસ વાળો માવો ચડાવવો છે એની માથે કોથળી ચડાવી છે કીધું કોઈ? ફોર સ્ક્વેર ચડાવી છે. આપણે બિહારેલા છે ઈ આપણને વિશ્વાસ છે કે આ ઈશ્વર છે, આની માથે આ ન ચડાવાય. તો આ જે ઈશ્વરે બાપુ આવડું જીવતું જાગતું શિવલિંગ આપ્યું છે એની માથે આપણે શેનો અભિષેક કરી છે આપણને નહીં ખબર પડતી હોય. વ્યસન છે ને, વ્યસનથી આઘા રહો, કુટુંબની એકતા રાખો અને મા બાપની સેવા કરો. બાપુ કાંઈ કરવું ન પડે. કહેવાનો મારો અર્થ એ છે કે એકતા જે છે ને એ કાળમીટ પાણો હોય ને એની માથે આમ શેણી રાખીને ઘણના ઘા કરો ને એ બાપુ શેણી ઠેકીને નીકળી જાય, પણ કાળમીટ પાણામાં ઉતરે નહીં. પણ બહુ મહેનત કરીને પછી એને જો તિરાડ પાડો ને અને તિરાડમાં પછી ધૂળ ભળાય ને પછી એમાં લાપડા મજા કરે. લાપડા એક સમજી લેજો, કુટુંબમાં જેથી તિરાડ પડશે ને તેથી રાંકા મજા કરશે તમારામાં. એટલા માટે કહું છું, એક જંગલમાંથી કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલના ઝાડવા રોવા માંડ્યા. એટલે મોટા ઝાડવા હતા એને કીધું હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને કે વહેલો મોડો કાપી નાખશે. તેથી મોટા ઝાડવા હતા એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપડા છે, જોજો. એ કે હાથા ન બનો તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં બાપુ વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર જો કુટુંબની એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈના કુટુંબમાં લાંબો હાથ કરી શકે. આ એકતાની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ, સમાજ કોઈ બી હોય, હું સમાજની વાત જ નથી કરતો કે આ સમાજ હારો ને આ સમાજ મોરો, નહીં, બધા બરોબર જ છે, પણ જ્યાં સુધી એકતા છે ત્યાં સુધી. બાકી જેથી વન વનના થઈ ગયા ને તેથી બાબા, આ તમે જુઓ મહાભારતમાં એક એક મહાપુરુષના હાથમાં દહ દહ હાથીના ભુજાબળ હતા. એ કે તમે વિચાર કરો, એમને ઉપયોગ શેમાં કર્યો? ભાઈઓને મારવામાં. આ કૌરવ અને પાંડવો ભાઈઓ જ છે ને, બીજું કોણ છે કાકા દાદાના? દુર્યોધનને બાપુ કૃષ્ણ પરમાત્મા જો સમજાવે ને ન સમજી શકે, તો અત્યારે કોઈક ડાયો માણસ સમજાવે ને અત્યારે ન સમજે તો આપણે શું સમજવું? કૃષ્ણ જેવાનું જો ન માનતા હોય તો અત્યારે આવા ગઢ કોણ માને? એટલે કે કૃષ્ણ પરમાત્માએ બાપુ મહેનત જેવી તેવી નથી કરી કે રેવા દે દુર્યોધન, હસ્તિનાપુરની ગાદી તું લઈ લે, પણ આ પાંચ ભાઈઓ છે, પાંચ ગામ તો દે, અમને શું ખાવું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે તો બાજવું પડશે. એ કે બાજવું છે પણ દેવું નથી. ભીષ્મ જેવાની જ્યાં હાજરી હોય, ભીષ્મ પિતા, વિચાર કરજો, અખિલ બ્રહ્માંડના માલિકની પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા. ચોથા દિવસનું યુદ્ધ હતું ને, તેથી હામ આમાં રથ આવીને ઉભા રહ્યા ને, અને તેથી કૃષ્ણ પરમાત્માને ભીષ્મ પિતા કહે છે કે તું જે પક્ષમાં હોય ને એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે હું યુદ્ધ ગમે એવું જામ્યું હોય તો હું હથિયાર નથી ઉપાડવાનો, હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું. ત્યારે ભીષ્મ પિતા મનમાં મનમાં વિચાર કરે છે કે બીક તારી એકની જ લાગે છે, બાકી આમાં તાકાત નથી કોઈની ભીષ્મને હરાવી શકે. અને બાપુ તમે વિચાર કરો કે કેવો ભીષ્મ હશે? એ કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. અને બાપુ કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે યુદ્ધ ગમે એવું જામ્યું હોય ને ગમે એટલાનો વિજય થાય એવું હોય કે હાર થાય, પણ હું હથિયાર નહીં ઉપાડું. એવું બાપુ આમ પાણી મૂક્યું ને, અને તરત જ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય જો હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતાને લખું, અહીંયા લખી લેજે. અને ચોથા દિવસનું યુદ્ધ હતું અને દુર્યોધન ભીષ્મ પિતાને કહે છે કે તમે રહ્યો છો મારા ભેગા સેનાપતિ, મારા ખાવ છો મારું, અને એક અર્જુનને તમે મારી ના શકો, તમારી એટલી શક્તિ નથી. અને બાપુ ધાર ધારા લાગી ગયો. ભીષ્મને એમ થયું કે આ દુર્યોધન મને શું માનતો હોય છે? કૃષ્ણ પરમાત્માને બાપુ મનોમન નક્કી કર્યું હતું, કુરુક્ષેત્રના મેદાનમાં જો તું હથિયાર ન ઉપાડ ને તો રણમાં બેઠા દડે રમે એવું કરી નાખું, કોઈની તાકાત નથી કે મને કોઈ જીતી શકે.
તેથી ભીષ્મ પિતા એવી પ્રતિજ્ઞા કરે કે કાલનો સૂરજ નારાયણ ઉગે અને નપાંડવી પૃથ્વી કરી નાખું, કાલ પાંડવોને રહેવા ન દો, પાંડવ જેવું નામ ન રહેવા દો. અને કૃષ્ણ પરમાત્મા ધ્રુજી ગયા હો ભાઈ, કે દાદા બોલ્યા છે એટલે કાંઈક નવા જૂની થાય. એ રાત પડી, હહુની સાવણીમાં હવ બધા વિયા ગયા. કૃષ્ણ પરમાત્માને નીંદર નથી આવતી, કારણ કે જેનો આગેવાન હારો હોય ને બાપુ, એનું કોઈ દી કટક કુવામાં ન જાય. અને હું તો એમ કહું છું કે આપણા કોઈ પણ કામ હોય ને હારા મોરા, પણ હારો માણસ હોય ને લગામ આપી દો, તમારું કામ ઉજળું થઈ જાય. નકરા હાથે ને હાથે ઠેકડા ન ભરાય. કૃષ્ણ પરમાત્માને રાતે નીંદર નથી આવતી. કુરુક્ષેત્રના મેદાનમાં બાપુ વાંહે હાથ રાખી અને વિચાર કરે છે કાલનો નિર્ણય શું લેવો મારે. એ મેદાનમાં બાપુ આંટા મારે છે અને ચંદ્ર બાપુ ઉપર છે, બરોબર અંજવાળી રાત છે, અને એક મા બાપુ સફેદ કપડા પહેરીને એક મા બેઠી છે. કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અત્યારે રાતે આ બૈરું કોણ? અહીંયા જઈને કીધું બેન કોણ છો? અને સફેદ વસ્ત્રે બાપુ એ જોગમાયા ઊભી થઈને કહે છે કે હું ગંગા છું, ભીષ્મની માં છું. કૃષ્ણ પરમાત્મા વિચાર કરે કે માં તમે અત્યારે આયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે એટલે એના હાટુ કાંટકા કાંટા ને કાંકરા વીણવા આવીશ. અને કૃષ્ણ પરમાત્મા બાપુ ચકરી ખાઈ ગયો. ભીષ્મ કહે છે કાલ પાંડવોને રહેવા ન દઉં, એની માં એમ કહે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, આમાં સાચું શું? અને એ બાપુ કૃષ્ણ પરમાત્મા છાવણીમાં આવી અને અર્જુનને પાટું મારીને જગાડ્યો કે ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી છે કાલ પાંડવોને રહેવા ન દઉં, તમને હારો નીંદર આવે છે? ત્યારે કૃષ્ણ કહે છે કે તમે જાગો છો પછી અમારે શું જાગીને કામ છે, તમે તો જાગો છો ને. આપણા ઘરનો બાપુ મોભી જ્યાં સુધી હકા હોય ને ત્યાં સુધી ઘરને વાંકો વાળ ન થાય. અને હવારના પોરમાં કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કાલ રથની આગળ તારે શિખંડીની આગેવાની લેવાની છે. એ કે શિખંડીની શું કામ, અમે શું બંગડી પહેરી છે? એટલે કૃષ્ણ કહે છે હું કહું એમ કહીને ભીષ્મ નહીં કોઈને જીવવા દે, હું કહું એમ કહી જો વિજય જોતો હોય તો. કાલ શિખંડીની આગેવાની રાખવાની છે ને આગેવાન રાખીને તારે લડવાનું છે. અને બરોબર બાપુ આમ હામ હામા રથ આવીને ઉભા રહ્યા ને, સૂરજ નારાયણ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા જીયન મરણ લગ ભાણ, ઈ રાખજે કશ્યપ રાઉત ઉગ્યો તું હરવડ, અંધારા ગયા ગરવડ, જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને હામ હામા રથ આવ્યો ને, અને ભીષ્મએ બાપુ આમ નજર કરી તા બાપુ એક શિખંડી આગળ ઉભો હતો ને હથિયાર મૂકી દીધા.
હે તમારી જાતના બાયલાઓ, કે શિખંડીને આગેવાની રાખી એમાં હું ભીષ્મ લડતો હોઈશું આની હારે. અને હથિયાર મૂક્યા ને કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે હવે માર બાણ. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે મૂકી દીધા એટલે જ કહું છું માર, નકર તમારું હમણાં પૂરું કરી નાખશે. અને રૂવે રૂવે બાણ માર્યા અને ભીષ્મ બાપુ એ પડ્યા પથારીમાં, બાણની પથારીમાં. અને ઈ વખતે બાપુ જનેતા બાપુ ગંગા પ્રગટ થયો. ઢગેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણ પરમાત્માની સામે નજર કરી કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને તે. એ અર્જુનની આગળ કે શિખંડીને રાખ્યો, પણ કદાચ શિખંડીની જગ્યાએ તું ઊભો હોત ને તોય તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. બાપુ વિચાર કરજો કેવી જનેતા હશે. ધરાવીને ધાનનો નીપજે કોડવીને માડું, હારી જનેતા વગર બાપુ હારા દીકરા કોઈ દી ન થાય. નકર ગંગાને ખબર હતી કે મારા દીકરાને બાપુ આ દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે મારા દીકરાને કોઈ હરાવી શકે. અરે જેનું મોત આવે યમના દૂત આવીને ઉભા રહે અને ભીષ્મને જ્યારે લેવા આવે ત્યારે બાપુ યમના દૂતને બાપુ એમ કે તમે વ્યા જાઓ, છ મહિના પછી આવજો. પોતાના મોતને રોકી શકે એવો બાપુ સમર્થ સિદ્ધ પુરુષ, એની જનેતા કેવી છે બાપુ. માં હારી, હું આ મને આખી દુનિયા ઓળખે ને તો હું તો મનોમન દુનિયાનો તો હું મારે કહેવાનું હોય, પણ મને એમ થાય કે મારી માએ કંઈક મારામાં કંઈક બે શબ્દો નાખ્યા છે તો જ આ જગત મને સાંભળે. હું તો મારે માનો ને મારા બાપનો જ ઉપકાર માનું છું. મારી તો કમાણી કેવી છે તો વાંહે મારા છોકરા હારા થાય તો પછી ખબર પડે. બાકી મને આ દુનિયા સાંભળે છે ને એ મારા મા બાપની કૃપા છે, મારી કોઈ આમાં કૃપા નથી.